તો ફોર્મ સેવ કર્યા પછી તમારું ફોર્મ સબમિટ થઈ જશે. તમે અહીં જોઈ શકો છો, record has been submitted successfully, your farmer I D, મતલબ કે ફાર્મર આઈડી તમારી આ છે. નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિના ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરાવા. જી હા મિત્રો, નવા ઓનલાઈન ફોર્મ ભરાવા ફરીથી શરૂ થઈ ગયા છે, નવા રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયા છે, જે તમને ચાર મહિને બે હજાર રૂપિયા મળે છે અને બાર મહિને છ હજાર રૂપિયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા મળે છે. તો એનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, પરંતુ એનાથી વિશેષ કે ભાઈ અમુક બાબતો ખેડૂતોને નથી સમજાતી, જેવા કે લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી ક્યાંથી મેળવવી, તો એના વિશે પણ આપણે જાણીશું. ત્યાર પછી લેન્ડ ડેટ વિઝિટિંગ જે છે, મતલબ કે તારીખ લખવાની આવે તમારે, તો એ તમારે ક્યાંથી મેળવવી. ત્યાર પછી સર્વે નંબર, ખાતા નંબર, હેક્ટર, એના વિશે પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું મિત્રો. પરંતુ મુખ્ય બાબત છે કે મોબાઈલથી પીએમ કિસાનનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પીએમ કિસાનનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીં લખો PM Kisan. PM Kisan લખશો એટલે પીએમ કિસાનની અહીંયા ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો અહીંયા PM Kisan ઉપર આપણે ક્લિક કરી લેશું. તો તમારે નીચે જવાનું રહેશે અને નીચે તમે જશો એટલે તમારે ઈ કેવાયસી કરી શકો છો. ત્યાર પછી તમારું સ્ટેટસ તમે ચેક કરી શકો છો, status of self registration farmers કરીને છે સીએસસી. પરંતુ આપણે અહીંયા રજિસ્ટ્રેશન કરવા માટે, ન્યૂ ફોર્મ ભરવા માટે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન એના ઉપર આપણે ક્લિક કરીશું. એના પર ક્લિક કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંથી તમે લેંગ્વેજ ચેન્જ કરવી હોય તો લેંગ્વેજ ચેન્જ કરી શકો છો, ગુજરાતી, ઇંગ્લિશ, કોઈ પણ લેંગ્વેજ ચેન્જ કરી શકો છો, બરાબર. પરંતુ આપણે અહીંયા બે ઓપ્શન આવશે. જો ગામડામાં રહેતા હોય તો રૂરલ તમારે સિલેક્ટ રહેવા દેવાનું છે, પરંતુ સિટીમાં રહેતા હોય તો તમારે અર્બન ફાર્મર રજિસ્ટ્રેશન સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા આધાર નંબર તમારો લખવાનો રહેશે અને ત્યાર પછી તમારે મોબાઈલ નંબર લખવાનો છે. હવે સંયુક્ત ખાતું હોય તો પણ તમારે કોઈ પણ એક વ્યક્તિનું આધાર નંબર લખવાનો છે અને એનું તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી તમારે સંયુક્ત અકાઉન્ટ જે છે એ લાસ્ટમાં ઓપ્શન આવશે, એ હું તમને જણાવીશ. અહીં તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે, તો આપણે અહીંયાથી ગુજરાત સિલેક્ટ કરી લઈશું. ગુજરાત સિલેક્ટ કરશું એટલે ત્યાર પછી તમારે અહીંયા કેપ્ચા કોડ જે પ્રમાણે છે સેમ એઝ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરવાના છે અને અહીંયા ગેટ ઓટીપી ઉપર આપણે ક્લિક કરીશું. તો હું અહીંયા પ્રોસેસ કરી લઉં છું. તો અહીંયા ઓટીપી નંબર આવી ગયો છે ત્રેપન પંચાવન અને એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. ફરી એક વખત તમારે એ કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. પરંતુ તમારે ઓટીપી ના મળ્યો હોય તો તમારે રિસેન્ડ ઓટીપી ઉપર આપણે ક્લિક કરવાનું છે. મને ઓટીપી નંબર મળી ગયો છે તો પ્રોસેસ કરી લઉં છું. ત્યાર પછી તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હશે તો એમાં છ અંકનો એક ઓટીપી નંબર જશે. એ ઓટીપી નંબર અહીંયા ફરી એક વખત ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી વેરીફાઈ ઉપર ક્લિક કરવાનો છે. પરંતુ તમને ઓટીપી ના મળ્યો હોય તો તમારે અહીંયા didn't not receive resend O T P ઉપર ક્લિક કરી શકો છો અને ફરી ઓટીપી નંબર મેળવી શકો છો. તો અહીં વેરીફાઈ ઉપર ક્લિક કરી લેશું આપણે.
કેપ્ચા કોડ વ્યવસ્થિત ના કરી હોય તો કેપ્ચા કોડ વ્યવસ્થિત આપણે ભરી લઈશું અહીંયાથી. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. સૌપ્રથમ તમારે અહીંયા તમારો ડિસ્ટ્રિક્ટ મતલબ કે તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી તમારો તાલુકો, તમારું ગામ અને બ્લોક તમારો જે પણ હોય તે, બરાબર? તો એ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તમારી ડિટેલ આવી જશે કે ભાઈ કોના નામ ઉપર આપણે ફોર્મ ભરીએ છીએ, જે પ્રમાણે આધાર કાર્ડમાં નામ હશે સેમ એ ડિટેલ આવી જશે. કેટેગરીમાં આપણે અહીંયા એસસી એસટી કેટેગરી છે, પરંતુ જનરલ અને અધર ઓબીસી કેટેગરીવાળા છે તો એ અધર અહીંથી સિલેક્ટ કરી શકે છે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ફાર્મર ટાઈપ કરીને છે, તો ફાર્મરમાં આપણે સ્મોલ અથવા તો અધર, મોટા ખેડૂત હોય તો અધર અથવા તો સ્મોલ ટાઈપ સિલેક્ટ કરવાનો છે. તો હું અહીંયા સ્મોલ ટાઈપ કરી લઉં છું, સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછી આધાર કાર્ડ, મોબાઈલ નંબર તમારો ટોટલી આવી જશે. જે પ્રમાણે આધાર કાર્ડમાં એડ્રેસ હશે સેમ ઓનલાઈન એ પ્રમાણે આવી જશે. નીચે સ્ક્રોલ કરશું આપણે, પિનકોડ નંબર તમારો ઓટોમેટિક આવી જશે. અહીંયા ફાર્મર આવી જશે, બરાબર, જે નામ હશે તે. અને લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી, મિત્રો લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી જે છે એ ઘણા બધા ખેડૂતોને ખબર નહીં હોય કે ભાઈ લેન્ડ રજિસ્ટ્રેશન મતલબ કે જમીનની નોંધણીની જે રજિસ્ટ્રેશન આઈડી હોય તો એ ક્યાંથી લાવવી, તો એ પણ હું તમને ક્યાંથી મેળવવી એ હું તમને કહું છું. રેશન કાર્ડ તમારી પાસે હોય તો તમે નાખી શકો છો, બાકી કોઈ જરૂરિયાત નથી. ડેટ ઓફ બર્થ ઓટોમેટિક આવી જશે. પરંતુ અહીંયા એક્સેપ્ટ ફોર PM Kisan મનધન યોજના, તો એનો લાભ મેળવવા માગતા હોય તો આપણે યસ કરીશું, બાકી નો કરી દઈશું તો આપણે યસ કરી દઈશું અહીંયા આપણે. ત્યાર પછીની વસ્તુ અહીં આવે છે કે ભાઈ તમે સિંગલ હોય તો તમારે કોઈ કરવાની જરૂરિયાત નથી, પરંતુ જો તમારે જોઈનિંગ ખાતું હોય તો અહીં તમારે જોઈનિંગ ઉપર ક્લિક કરી અને ડિટેલ એડ કરવાની રહેશે આપણે અહીંયા. હવે લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી મેળવવા માટે અને બીજી વસ્તુ કે લેન્ડ ડેટ વેસ્ટિંગ, બે વસ્તુ તમારે કમ્પલસરી આમાં માગે છે ફોર્મની અંદર, બરાબર. બે વસ્તુ તમારે કેવી રીતે મેળવી, તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર આ લખો બ્રાઉઝરમાં એની રોડ, એની રોડ લખશો એટલે અહીંયા ઓફિશિયલી વેબસાઇટ એની આવી જશે, એને ઓપન કરી લેશું આપણે. ઓપન કર્યા પછી તમે જો ગ્રામ્યમાં રહેતા હોય તો અહીંયા view land record rural rural અથવા તો અર્બન શહેરમાં રહેતા હોય તો બેમાંથી એક સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયા રૂરલ સિલેક્ટ કરી લઈશું આપણે. ત્યાર પછી તમારે અહીંયા પસંદ કરો એના ઉપર આપણે ક્લિક કરી અને અહીંયા તમે અહીંયા તમે જોઈ શકો છો integrate survey no detail number details, બરાબર, એટલે કે સર્વે નંબરને લગતી સંપૂર્ણ ડિટેલ, એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. એના પર ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારે ડિસ્ટ્રિક્ટ મતલબ કે જિલ્લો જે પણ તમારો હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનો છે. જિલ્લો સિલેક્ટ કરીને તાલુકો, ત્યારું તમારું ગામ અને તે પછી તમારો સર્વે નંબર, જે પ્રમાણે તમારી સાત બાર આઠમાં સર્વે નંબર હોય એ પ્રમાણે તમારે સર્વે નંબર સિલેક્ટ કરવાનો છે. તો મેં અહીંયા જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરી લીધું છે. ત્યાર પછી તમારે સર્વે નંબર પસંદ કરવાનો રહેશે. સર્વે નંબર તમારો જે પણ હોય, તમારી સાત બાર આઠમાં સર્વે નંબર હશે તમારા ગામનો, એમાં તમારો સર્વે નંબર કયો આવે તો એ તમારે પસંદ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે આ કેપ્ચા કોડ જે છે એ અહીં ટાઈપ કરીને ગેટ રેકોર્ડ ડિટેલ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી નીચે જશો એટલે તમે અહીં જોઈ શકશો આ પ્રમાણે અહીંયા તમારી ડિટેલ આવી જશે અને અહીં તમે જોઈ શકશો આ યુપીઆઈએન કરીને આઈડી કરીને છે, તો એ તમારી આ લેન્ડ આઈડી છે, એને એની કોપી તમારે કરી લેવાની છે. એની કોપી કરી અને તમારે પરે જે તે ફોર્મ તમે ભરો ત્યાં પેસ્ટ કરી દેવાની છે. આપણે અહીંયા લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી ટાઈપ કરી લીધી છે, સિલેક્ટ કરી લીધી છે, બરાબર. અહીં રેશન કાર્ડ નંબર તમે ટાઈપ ના કરો તો પણ ચાલે અને લેન્ડ રજિસ્ટ્રેશન પણ કમ્પલસરી નથી આઈડી, પરંતુ તમે નાખી દેવી જરૂરી છે, બરાબર. રેશન કાર્ડ નંબર કંઈ જરૂરી નથી, એટલા માટે આપણે એને છોડી દઈશું. ત્યાર પછી ઓનરશીપ લેન્ડ હોલ્ડિંગ, મતલબ કે એમાં તમારું ખાતું જે છે તો એમાં સિંગલ નામ છે અથવા તો જોઈનિંગ ખાતું હોય તો સિંગલ હોય તો સિંગલ સિલેક્ટ કરવાનું, જોઈન હોય તો જોઈન સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા જોઈન ખાતું કરી અને આપણે અહીંયા એડ ડિટેલ કરવાની છે, બરાબર. તો આપણે એડ ડિટેલમાં આપણે શું કરવાનું છે, તો આપણે એડ ઉપર ક્લિક કરીશું. આપણે એડ ઉપર ક્લિક કરશો એટલે તમારે આ પ્રમાણની ડિટેલ આવશે. આ પ્રમાણે આ ડિટેલ ભરાઈ ગઈ છે તમારી, પરંતુ અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે એડ લેન્ડ ડિટેલ, મતલબ કે જમીનની તમારે ડિટેલ ભરવાની છે. હવે તમારે સૌપ્રથમ તો ખાતા નંબર ટાઈપ કરવાનો છે. અહીંયા ખાતા નંબર તમારી સાત બાર આઠમાં હોય, આઠમાં હોય, બરાબર. આઠમાં તમારી તમામ વિગત હોય છે, એ મિત્રો એક વસ્તુ યાદ રાખજો તમે. ખાતા નંબર નાખવાનો છે તમારે. અહીંયા સર્વે નંબર તમારો જે પણ હોય એ તમારે ટાઈપ કરવાનો છે અને તમારે અહીંયા હેક્ટર અને એરિયા નાખવાનો છે. હેક્ટર એટલે મતલબ કે સવા છ વીઘા જો તમારે જમીન હોય તો હેક્ટર આવશે, બાકી પછી એના પછીની જે પણ એરિયા તમારી જમીન હોય એ તમારે લખવાનું રહેશે. હવે એ વસ્તુ તમારે ક્યાંથી મળશે, તો તમને એ આઠમાંથી તમને મળી જશે. આપણે જોઈએ આપણે ઓનલાઈન. ફરી તમારે ન્યૂ ટેબ ઓપન કરીને એની રોડ લખશો એટલે તમારે આ વેબસાઇટમાં આવી જવાનું છે તમારે. ત્યાર પછી તમારે અહીંયા વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ એના ઉપર આપણે ક્લિક કરી લેશું. અહીંયા પસંદ કરો, એમાં આપણે આઠની નકલ સિલેક્ટ કરવાની છે. તો આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે અહીંયા વીએફ આઠની વિગતો કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું, બરાબર. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા સૌપ્રથમ તમારો જિલ્લો જે પણ હોય એ પસંદ કરવાનો છે, તમારો તાલુકો પસંદ કરવાનો છે, ગામ પસંદ કરવાનું છે અને તમારે પછી ખાતા નંબર ટાઈપ કરવાનો છે. તો અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને ગેટ રેકોર્ડ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારી આઠમાં તમામ વિગત આવી જશે. તો પહેલાં હું પ્રોસેસ કરી લઉં છું અને એ જ પ્રમાણે તમારે પ્રોસેસ કરવાની છે. તો એ પ્રમાણે પ્રોસેસ કરશો એટલે આ પ્રમાણે અહીંયા આવી જશે. અહીંયા તમારો ખાતા નંબર આવી જશે, તમારો જે પણ ખાતા નંબર તમારી સાત બાર આઠમાં હશે, બરાબર. આઠમાં તમે કઢાવી લેશો એટલે આઠથી તમારું બધું કામ પતી જશે. તો આઠમાં હશે તો ખાતા નંબર અહીંયા આવશે અને ત્યાર પછી તમારો અહીંયા સર્વે નંબર આવશે, બરાબર. સર્વે નંબર તમારો જો એક હશે તો એક આવશે, બે હશે તો બે અલગ અલગ સર્વે નંબર આવશે અને બે અલગ અલગ જમીન પણ આવશે. હવે તમારે અહીંયા હેક્ટર આરએ જે છે એ તમારે અહીંયા આવી જશે. તો હેક્ટર જે છે એ આપણે અહીંયા જીરો છે, સવા છ વીઘાથી ઓછી જમીન હોય તો અહીંયા જીરો આવી જશે, પરંતુ એની આગળના જે છે ચુમ્માલીસ સડસઠ કે તમને જે પણ હોય તે, તો એ તમારે પરે ટાઈપ કરી દેવાના છે. તો આ પ્રમાણે તમારે સર્વે નંબર, ખાતા નંબર અને આ હેક્ટર જે છે એ તમારે સિલેક્ટ કરી લેવાના છે. ત્યારબાદ તમારે એક બીજી મહત્ત્વની ડે વસ્તુ જે છે અપલોડ કરવાની રહેશે, લેન્ડ ડેટ વિઝિટિંગ કરીને છે એ લાસ્ટમાં આવશે, બરાબર. તો એ પણ તમારે લેન્ડ ડેટ વિઝિટિંગ છે તો એ ડેટ પણ આપણે લખવાની રહેશે. હવે ડેટ ક્યાંથી કઢાવવાની તમારે, તો ડેટ કઢાવવા માટે તમારે સૌપ્રથમ રૂરલ લેન્ડ રેકોર્ડમાં, ગ્રામ્ય જમીનનો રેકોર્ડમાં આવી જવાનું છે. ત્યાર પછી તમારે અહીંથી જે પ્રમાણે આપણે ગયા વખતે સિલેક્ટ કર્યું હતું એ જ પ્રમાણે સેમ આપણે સિલેક્ટ કરવાનું છે. અહીંયાથી શું સિલેક્ટ કરવાનું છે? તો અહીંયા integrate survey number detail survey, મતલબ કે સર્વે નંબરને લગતી તમામ માહિતી, તો એ આપણે અહીંયાથી સિલેક્ટ કરવાની છે. સિલેક્ટ કરશો એટલે તમારે ત્યાર પછી તમારી ડિટેલ ભરવાની છે. અહીંથી ભરેલી જ હશે, બરાબર? ગ્રામ, ગામ, તાલુકો અને જિલ્લો જે પણ હશે એ તમારે સિલેક્ટ હશે. ત્યાર પછી તમારે અહીંથી તમારે સર્વે નંબર સિલેક્ટ કરવાનો છે, બરાબર? સર્વે નંબર આ પ્રમાણે સિલેક્ટ કરશો કરવાનો રહેશે તમારે. તમે ડાયરેક્ટ સિલેક્ટ અથવા તો ડાયરેક્ટ લખી નહીં શકો, બરાબર? તો આ પ્રમાણે સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા આ કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા તમારે ગેટ રેકોર્ડ ડિટેલ ઉપર ક્લિક કરવાનું છે. પછી સર્વે નંબર પ્રમાણે તમારે અહીંયા આ ડિટેલ ઓપન થઈ જશે. અહીં તમે લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી પણ તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો, બરાબર? મેં છે અને એમાં તારીખ પણ તમને મળી જશે કે જે ભાઈ આઠ બાર બે હજાર એકવીસે આપણે જે ફેરફાર કર્યા હતા અથવા તો નોંધ જે છે એ ચડાવી હતી, તો એ ડિટેલ અહીંયા તારીખ અહીં આવી ગઈ છે. તે પછી એ પ્રમાણે તમારે નીચે તારીખ જોવી હોય તો તમે એ પણ તમને તારીખ બતાવી દઉં કે નોંધની અસર આપ્યાની તારીખ આઠ બાર બે હજાર એકવીસ અહીંયા તમે જોઈ શકો છો અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે આઠ બાર બે હજાર એકવીસ. તો આ તારીખ તમારે ત્યાં તમારે ટાઈપ કરવાની રહેશે. આટલી વસ્તુ તમારે મહત્ત્વની છે મિત્રો, અને આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. બાકી ફોર્મ બિલકુલ સહેલું છે. સ્ટેપ બાય સ્ટેપ તમે લાસ્ટમાં જોતા રહેશો તો તમારા ફોર્મમાં એક પણ મિસ્ટેક નહીં થાય. બે ત્રણ વખત એવી રીતના હોય તો લાસ્ટ જે પાંચ સાત મિનિટ છે તો એ તમે જોશો એટલે તમારા મગજમાં ઓટોમેટિક આવી જશે, બરાબર? તો હવે આપણે ડાયરેક્ટ જઈએ ફોર્મની અંદર. હવે લેન્ડ ડિટેલમાં મેં કમ્પ્લીટ ડિટેલ ભરી દીધી છે મિત્રો. મેં જે પ્રમાણે તમને કીધી હતી સેમ એ જ પ્રમાણે મેં ડિટેલ અહીંયા ભરી છે. અહીંયા સર્વે નંબર, ખાતા નંબર જે હતા એ લખેલા છે. ત્યાર પછી તમારે અહીંયા ખર્ચા નંબર, મતલબ કે તમારા જે સર્વે નંબર હોય એ તમારે લખવાના છે. એરિયા તમારા જમીનના કેટલા છે, બરાબર? તો એ જે હતા તે આપણે અહીં લખી લીધા છે. ત્યાર પછી મહત્ત્વની વસ્તુ એ છે કે ભાઈ એક બે બે હજાર ઓગણીસ પહેલાં જો તમારા તમને જમીન મળી અથવા તો તમારા નામ ઉપર થઈ હોય તો પહેલું સિલેક્ટ કરવાનું છે. એક બે બે હજાર ઓગણીસ પછી જો તમારા નામ ઉપર જમીન થઈ હોય તો બીજું સિલેક્ટ કરવાનું છે. હવે શેના માટે, શેના લીધે તમારે નામ ઉપર જમીન થઈ, બરાબર? તો અહીંયા ઘણા બધા ઓપ્શન આવી જશે કે ભાઈ ડેટ ઓફ હસબન્ડ, મતલબ કે પતિ એક્સપાયર થઈ ગયા હોય, પિતા એક્સપાયર થઈ ગયા હોય અથવા તો વારસાઈમાં મળી હોય, બરાબર? તો એ ઘણા બધા ઓપ્શન છે. એમાંથી તમારે કોઈ પણ જે તે લાગુ પડતો હોય એ તમે સિલેક્ટ કરી શકો છો. પિતા ઓફ એક્સપાયર થઈ ગયા હોય તો ડેટ ઓફ ફાધર કરીને છે તો એ સિલેક્ટ કરવાનું છે. તો મેં એ સિલેક્ટ કરી લીધું છે. ત્યાર પછી મેં તમને જે લેન્ડ લેન્ડ ડેટ વેસ્ટિંગ કરીને છે એ ડેટ મેં તમને જે કીધી હતી તો એ જ ડેટ અહીંયા તમારે મેં મેચ કરી લીધી છે, જોઈ શકો છો. અહીંયા પટ્ટા એરિયાને એ બધી વસ્તુ તમારે કરવાની નથી, તમારે અહીં નોચ કરવાનું છે, બરાબર? કારણ કે તમારી માલિકીની જમીન હોય તો તમારે કંઈ કશું કરવાની જરૂરિયાત નથી. પરંતુ પહેલાં કોના નામ ઉપર જમીન હતી ને તે પછી તમારા નામ ઉપર આવી, બરાબર? તો એનો આધાર કાર્ડ નંબર તમારે અહીં લખવાનો છે. સપોઝ કે તમારા પિતા ગુજરી ગયા હોય તો એનો આધાર નંબર લખવાનો છે.
પતિ ગુજરી ગયા હોય તો એનો આધાર નંબર લખવાનો છે. પહેલાં જેના નામ ઉપર જમીન હતી એનો આધાર નંબર તમારે લખવાનો છે. આધાર નંબર લખી અને તમારે અહીંયા એડ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? તો હું પહેલાં પ્રોસેસ કરી લઉં છું અને ત્યાર પછી તમારે અહીંયા આઠ અ ની નકલ તમારે અપલોડ કરવાની છે મિત્રો, બરાબર? સપોર્ટિંગ ડોક્યુમેન્ટમાં તમારે આઠ અની મતલબ કે આઠ અ જે છે એમાં જમીનની તમામ વિગત આવી જાય છે. સર્વે નંબર, ખાતા નંબર અને સંયુક્ત ખાતું હોય તો એની ઉત્તર ઉત્તર ઉત્તરોત્તર આ જેટલા પણ નામો હોય તે તમામ વસ્તુ આવી જશે. આઠ અપલોડ કરવાની છે. આઠ પણ કઈ અપલોડ કરવાની છે? મામલતદારેથી તમારે સિક્કાવાળી આઠ અપલોડ કરવાની છે. તમારે ઓનલાઈન પ્રિન્ટ કઢાવી અને અપલોડ નથી કરવાની અને ત્યાર પછી તમારે અહીંયા સેવ ઉપર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, મેં એક સર્વે નંબરની ડિટેલ મેં ફિલઅપ કરી દીધી છે. અહીંયા તમામ વિગત છે, પરંતુ બીજી એક મહત્ત્વની વસ્તુ તમને મારે જણાવવાની છે મિત્રો, કે એરિયા તમે જે લખો તો એની વચ્ચે તમારે સ્લેશ નથી લખવાનો, ડોટ નથી લખવાનો, કારણ કે મેં સ્લેશ અને ડોટ લખીને બેથી ત્રણ વખત ફોર્મ ભરેલું છે, પરંતુ એ લોગઆઉટ થઈ જતું હતું અને ફરીથી આવી જતું હતું. એટલા માટે મેં સ્લેશ અને લોગઆઉટ જે ડોટ છે તો એ મેં કાઢી નાખ્યા છે. જે પ્રમાણે તમારે ક્રમ હોય એ પ્રમાણે તમારે લખવાના છે. કોઈ પણ મિસ્ટેક હોય આમાં તો તમારે અહીંયા ડિલીટ કરીને તમે ફરીથી એડ કરી શકો છો. અને બીજી બીજો એક સર્વે નંબર તમારે દાખલા તરીકે એક ખાતાના બે ત્રણ સર્વે નંબર હોય તો એ સર્વે નંબર આ પ્રમાણે તમારે એક સર્વે નંબરની ડિટેલ એડ કરી લેવાની છે. પછી બીજો સર્વે નંબર આ પ્રમાણે પાછો ડિટેલ ભરી લો અને પછી ફરીથી તમારે આ પ્રમાણે એડ કરી લો. તો આ પ્રમાણે બીજી વખત હું એડ કરીશ એટલે બંને સર્વે નંબરની ડિટેલ એડ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો બંને સર્વે નંબરની ડિટેલ એડ થઈ ગઈ છે. તમારે કોઈ પણ મિસ્ટેક હોય તો તમારે અહીંયાથી ડિલીટ કરી શકો છો. જો મિસ્ટેક ના હોય તો ડિલીટ કરવાની કોઈ જરૂરિયાત નથી. હવે આઠ આની નકલ પણ અહીંયા બસો કેબીમાં પીડીએફમાં અપલોડ કરવાની છે મિત્રો, તો એ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. પીડીએફ તમારે પહેલાં બનાવી લેવાની છે અને ત્યાર પછી તમારે ચૂઝ ફાઇલ કરી અને એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી તમે જે પણ તમે પીડીએફ બનાવેલી હોય તો એ પીડીએફ તમારે અહીંથી ડાયરેક્ટ ઓપન સિલેક્ટ કરી લેવાની છે. તો હું અહીંથી સિલેક્ટ કરી લઉં છું અને ત્યાર પછી તમારે અહીંયા સેવ કરી લેવાની છે.
તો ફોર્મ સેવ કર્યા પછી તમારું ફોર્મ સબમિટ થઈ જશે. તમે અહીં જોઈ શકો છો, "Record has been submitted successfully. Your farmer I D", મતલબ કે ફાર્મર આઈડી તમારી આ છે અને આ ફાર્મર આઈડી છે તો એની તમારે કોપી કરી લેવાની છે અથવા તો ક્યાંય પણ તમારે સેવ તમારા મોબાઈલની અંદર કરવાની રહેશે, કારણ કે હવે હવે પછી જ્યારે પણ તમે સ્ટેટસ ચેક કરશો એટલે આ ફાર્મર આઈડી તમારે આપવી પડશે અને ત્યારે જ ત્યાર પછી જ તમારે સ્ટેટસ ચેક કરી શકશો કે ભાઈ, મારો હપ્તો જમા થયો છે કે નહીં, આ જમા થયો છે તો ક્યારે જમા થયો છે, આ આપણું ફોર્મ જે છે તે એક્સેપ્ટ થયું છે અથવા તો રિજેક્ટ થયું છે, રિજેક્ટ થયું છે તો શા કારણે રિજેક્ટ થયું છે. આ તમામ વસ્તુ તમારે ચેક કરવાની હશે તો તમારે આ ફાર્મર આઈડીની જરૂર પડશે. બીજી એક મહત્ત્વની બાબત હું તમને જણાવી દઉં મિત્રો, કે તમે જ્યારે પણ ફોર્મ ભરશો ત્યારે બની શકે કે બેથી ત્રણ વખત તમારે આખું ફોર્મ તમારું કમ્પ્લીટ થઈ ગયું હોય અને તે પછી ફરીથી તમે હોમ પેજ ઉપર આવી જશો, લોગઆઉટ થઈ જશો. તો ગભરાવાની જરૂરિયાત નથી. ક્યારેક એવી રીતના વેબસાઇટ પ્રોબ્લેમને લીધે એવું થાય છે, તો તમારે પ્રયત્ન કરવાનો છે. આજે એ પ્રમાણનું પ્રોબ્લેમ થયો હોય તો પછી તમે કાલે બીજે દિવસે ભરશો તો તમારું ફોર્મ બિલકુલ આસાનથી સબમિટ થઈ જશે, સક્સેસફુલ થઈ જશે.
તો આ પ્રમાણે તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું ઓનલાઈન ફોર્મ મોબાઈલથી ભરી શકો છો મિત્રો. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી અને પૂછી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને બીજા ખેડૂતોને પણ તમે શેર કરજો, જેથી કરીને એ મોબાઈલથી ફોર્મ ભરી શકે છે મિત્રો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.